હેલો ગાઈસ, તો આજે અમે બનાવીશું સાબુદાણા બટેટાની tikki. આલુ tikki બનાવવા માટે આપણે સાબુદાણાને એક કટોરીની અંદર પલાળી દઈશું. એની અંદર આપણે થોડું પાણી નાખશું અને સાબુદાણાને આપણે અડધી કલાક સુધી પલળવા દેશું. કુકરની અંદર આપણે મીડિયમ સાઇઝના ચાર બટેટા બાફવા મૂકીશું. કુકરની અંદર આપણે થોડું પાણી નાખશું. હવે આપણે બટેટાને બાફવા મૂકી દઈશું. ત્રણથી ચાર સીટી થવા દેવાની છે. અહીંયા આપણા બટેટા બફાઈ ગયા છે અને એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે એમને ઝીણું ઝીણું ખમણી લેશું. એકદમ સરસ રીતે આપણે ઝીણું ઝીણું ખમણી લેવાનું છે. આપણા સાબુદાણા એકદમ સરસ રીતે ફૂલીને પલળી ગયા છે. હવે એને આપણે પાણી કાઢી લેશું. એક બાઉલની અંદર આપણે બટેટા એડ કરશું અને તેની અંદર આપણે સાબુદાણા એડ કરશું. આપણે આની અંદર ક્રશ કરેલી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું, મરી એડ કરશું જેને આપણે અચકચરા વાટી લીધા હતા. પછી આપણે મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. હવે આપણે આની અંદર દળેલી સિંગ એડ કરશું, જેને આપણે તવીમાં ચારથી પાંચ મિનિટ સુધી શેકાવા દીધી હતી અને પછી ફોતરા કાઢીને આપણે એને મિક્સર જારની મદદથી ગ્રાઇન્ડ કરી લીધેલી છે. હવે આપણે કોથમીર નાખીશું. હવે આપણે આની અંદર લીંબુનો રસ એડ કરશું. આની અંદર સંચળ પાવડર નાખશું અને ઉપરથી આપણે અચકચરું વાટેલું જીરું નાખશું, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આને હળવા હાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. ટિક્કી કરતી વખતે આપણે હાથ સહેજ પાણીવાળા કરવાના છે, જેથી હાથમાં ટિક્કી ચોટે નહીં. આપણે સરસ રીતે એકદમ નાની નાની ટિક્કી કરીશું. અહીંયા આપણે એકદમ સરસ રીતે ટિક્કીને વાળી લીધી છે. હવે આપણે એમને ઓઇલની અંદર ફ્રાય કરીશું. અહીંયા આપણું તેલ આવી ગયું છે, એમ ચેક કરી લઈએ. તેલ આવી ગયા પછી આપણે એની અંદર ટિક્કી નાખશું. આપણે ટિક્કીને એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખીને ફ્રાય થવા દેવાની. ટિક્કી થોડી ફ્રાય થઈ જાય એટલે આપણે એને પલટાવી દેવાની છે. ટિક્કી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈએ. અહીંયા તૈયાર છે અમારી સાબુદાણા અને બટેટાની tikki. તમને અમારી આ રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.